આજના મારા બ્લોગમાં તમે જોઈ શકો છો શાકભાજીની ખેતી કેવી છે. અમારી શાકભાજી વિડીયોમાં બના રહેજો. આજે ટામેટા, મરચાં પણ આવી ગયા છે.
ચોળી પણ આવી ગઈ છે, બોલ.
આ છે ચોળી. ચોળી જે આપણને ટાઈમ લાગશે 15-20 દિવસ.
ચોળી આવી ગઈ છે, આવી ગઈ બતાવી ગઈ ફૂલ વળી ગઈ.
અમારા છે દિલીપ શેઠ,
મને તો
કન્વરજીના ભાઈ.
વિડીયો બનાવતા આવડતું.
આમાં છે લીલોતર શાકભાજી. તમારે પણ ખાવું હોય તો આવજો 20 દિવસમાં દિલીપજીના ઘરે.
ત્રણમાંથી
ટામેટા પણ અમારે આવી ગયા છે, જોઈ લો.
મને તો ટોમેટો મરચા પણ લઈને ઊભો છે.
ટામેટો કેવું મરચી દીખું એ? અમારે ત્યાં ખેતીવાડીમાં મરચાં બંધ ચાલુ થઈ ગયું છે.
ઘેર લઈ જા મરચું, કારણ કે વાળતી મેં
આ છે અમારી શાકભાજીની ખેતી.
બબુ નહીં.
તમારે પણ ખાવો તો આવો અમારા ઉંદરા ગામમાં. ફુલાવર પણ આવી ગયું છે.
પેલું નાઈ ગયા છે, આવી ગયા.
આવી ગયું ફુલાવર. રીંગણ પણ આવી ચૂક્યા છે. અમારે હુગો ખવડાવે છે, કોઈને ખાવા હોય તો. હુગા ખવડાવે છે રીંગણ? હે હુગા?